દાદા ભગવાન ફાઉન્ડેશન દ્વારા ભુજના ત્રિ મંદિર ખાતે બાળકો માટે નિઃશુલ્ક સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
હા, મારું નામ રતિલાલ પટેલ છે અને ભુજમાં રહું છું. આજે આપણે છે ને જે સમર કેમ્પનું આયોજન છે, દાદા ભગવાન ફાઉન્ડેશન દ્વારા ત્રિમંદિર છે, નિષ્પક્ષપાતી ત્રિમંદિર છે ભુજની હિલ ગાર્ડનની પાછળ એરપોર્ટ રોડ ઉપર. આ જગ્યાએ આપણે દર વર્ષે આપણે બાળકો માટેના સમર કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ અને એમાં એજ ગ્રુપ વાઇઝ આપણે સમર કેમ્પનું આયોજન હોય છે, જેથી કરીને જે એના ટોપિક્સ છે એ ટોપિક્સ બાળકોના લેવલે એની એજ ગ્રુપ પ્રમાણેના ટોપિક્સ તૈયાર કરવામાં આવે અને બાળકો એની ભાષામાં સમજી શકે, એ ગમત સાથે જ્ઞાન મેળવી શકે, એવો અમારો હેતુ હોય છે. અને બાળકો એક આઈડલ કઈ રીતને જીવનમાં આગળ વધે એના માટેનો એક પ્રયત્ન, એમને એક આખું વિઝન અહીંયા ક્લિયર કરવામાં આવે છે. હા, આવતા રવિવારે 27મી તારીખે આપણો બીજા ગ્રુપ માટેનો, આજે નાના બાળકો છે 4થી 7 વર્ષના, એવી રીતે 7થી 11 વર્ષ, 12 વર્ષ સુધીના બાળકોનો કેમ્પ આવતા રવિવારે 27મી તારીખે આપણે રાખવામાં આવે છે. અને એમાં પણ સરસ મજાની એક્ટિવિટીઝ જે દાદા ભગવાન ફાઉન્ડેશનના જે બ્રહ્મચારી ભાઈઓ બહેનો છે એમના દ્વારા સરસ મજાની ક્લિપો અને એક આખું મેટર તૈયાર કરવામાં આવે છે કે બાળકોને ખરેખર એમના ભવિષ્ય માટે શું જરૂર છે, આ બાળકો એમના ઘરમાં માતા પિતા સાથે કઈ રીતના આદર્શ વ્યવહાર કરે, બાળકો ભણવામાં સ્કૂલે ભણવા જાય તો એમના શિક્ષકો સાથે એમને કેવી રીતે આદર્શ વ્યવહાર કરવો, કઈ રીતે સારી રીતે ભણવું અને સારા મિત્રોની સોબત રાખવી, એને એમની પોતાની એક્ટિવિટી દ્વારા આપણને અહીંયા પીરસવામાં આવે છે એવું ભાથું કે જેથી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ થાય.
મારું નામ કિંજલ ચૌહાણ છે અને હું ભુજમાં જ રહું છું. હા, જય સચ્ચિદાનંદ. અમે દાદા ભગવાન ફાઉન્ડેશન દ્વારા આજે અહીં 4થી 7 વર્ષના બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અમારા સમર કેમ્પનું નામ છે, ટોપિક છે રજા એ મજા, જેમાં અમે બાળકોને શીખવાડીએ છીએ કે આપણે બાળકોને કઈ કઈ રીતે હેલ્પ કરવાનું, શેરિંગ કરવાનું, બીજાને કઈ કઈ રીતે આપણે મદદ કરી શકીએ. એ અમારે આજે સેશનમાં, પૂરા સેશનમાં બાળકોને શીખવાડવાનું છે. અને આપણે કઈ રીતે બીજાને ખુશીઓ બાંટી શકીએ અને કઈ કઈ રીતે આપણે બીજાને ખુશ કરી શકીએ, એ અમારા પૂરા આજના સમર કેમ્પનો ટોપિક છે. અમારો ઉદ્દેશ આજે એ છે કે આપણે ખુશી કઈ રીતે બાંટી શકીએ. મેઇન આજનો અમારો ટોપિક જ એ છે કે બાળકો રજા હોય ત્યારે કઈ કઈ રીતે વેકેશનમાં એન્જોય કરે, કઈ રીતે મજા કરે અને સ્પ્રેડ હેપીનેસ, કે એ લોકો ખુશીઓ કઈ રીતે બાંટે છે, એ અમારો હેપીનેસનો મેઇન આજનો ટોપિક છે. બીજા લોકોને એ પ્રેરણા મળશે કે આપણે બાળકોને બધું શીખવાડીએ કે આપણે હેલ્પ કઈ રીતે કરવી, ઘરમાં આપણા વડીલ છે તો એને કેર કઈ રીતે કરવું, શેરિંગ, નાના બાળકો છે તો એને શેરિંગ કરતાં આપણે શીખવાડીએ. એ અમારો મેઇન હેતુ છે કે બાળકોને આપણે અહીંથી એ વસ્તુ શીખવાડીએ. હા, અમે અહીંયા બાળકોને બપોરે ભોજન પણ આપીએ છીએ અને બંને ટાઈમ અમે સવારે અને સાંજે બંને ટાઈમ બાળકોને અહીંયા નાસ્તો પણ પ્રોવાઈડ કરશું. હા, અને બાળકોને લાસ્ટમાં અહીંયાથી એક કહેવાય ને કે અહીંયાથી યાદગીરી લઈને જાય બાળકો અહીંયા કે અહીંયા આવ્યા તો એ લોકોને શું મળ્યું. સાંજે અમે બાળકોને જતી વખતે અહીંયાથી રિટર્ન ગિફ્ટ પણ આપશું. અને મેઇન અમારો હેતુ એ જ છે કે બાળકો અહીંયાથી કંઈક શીખીને જાય.